સા રે ગ રે સા ધ સા સા સા.
સખી ચાલ હરી જોવા જઈએ, નિરખી પ્રભુને પાવન થઈએ.
સખી ચાલ હરી જોવા જઈએ, નિરખી પ્રભુને પાવન થઈએ.
સખી નૈન તણું ફળ એ છે, સખી નૈન તણું ફળ એ છે, વેદ પુરાણ તે એમ કહે છે. સખી ચાલ હરી જોવા જઈએ, નિરખી પ્રભુને પાવન થઈએ.
સખી ચાલ હરી જોવા જઈએ, નિરખી પ્રભુને પાવન થઈએ.
સર્વેને સાદર સપ્રેમ જય શ્રી સ્વામિનારાયણ. આજે અપરા એકાદશી છે. સનાતન વૈદિક ધર્મમાં એકાદશીનો મહિમા ખૂબ ખૂબ વર્ણવાયેલો છે. તેમાં ખાસ કરીને આજે વૈશાખ મહિનાની જે એકાદશી છે, વૈશાખ વદ એકાદશી છે, તેમાં આપણે જાણીએ છીએ પુષ્કળ પ્રમાણમાં ગરમીનો, સૂર્યનારાયણનો પ્રકોપ વરસી રહ્યો છે. એટલે ઠાકોરજીને પણ શીતળતાને અહેસાસ થાય, આ ભક્તિભાવ છે, પ્રેમોર્મી છે. એટલા માટે સંતો ભક્તો સાથે મળીને ઠાકોરજીના ચંદનના કેસર મિશ્રિત ભગવાનના ચંદનના લેપ કરતા હોય છે અને એ ચંદનના લેપથી ઠાકોરજીને શાંતિ થાય આવી ઉર્મી ભાવના સંતો ભક્તો સેવતા હોય છે. સ્વામિનારાયણ ગાદી સંસ્થાન મણિનગરમાં આજે મણિનગર મુકામે આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અધ્યક્ષમાં આજે.